ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ સાત સંકેતો બતાવે છે પહેલેથી જ જે મનુષ્યનો સારો સમય આવવાનો છે. તો આ સાત સંકેતો એવા કયા છે જે ખુદ ભગવાને કહ્યા છે, આપણો સમય આવતા પહેલા આપણને મળે છે? તો મિત્રો, આ વિડીયો ખૂબ અગત્યનો છે. જો તમારી સાથે પણ જો આવું થઈ રહ્યું છે તો તમારા ભાગ્યના દરવાજા પણ ખુલવાના છે. તો આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો. હિન્દુ ધર્મશાસ્ત્રમાં સમયને બહુ જ શક્તિશાળી બતાવવામાં આવ્યો છે. એ સમયનું જ પૈડું છે જે મનુષ્યને નુકસાન, લાભ, ખુશી, દુઃખ અને જીવન મૃત્યુથી પરિચય કરાવે છે. મિત્રો, તમે જોયું હશે કે સમય જ્યારે પરિવર્તન થાય છે ત્યારે રાજામાંથી રંક અને રંકમાંથી રાજા માણસ બની જાય છે. અને એવું માનવામાં આવે છે કે સમયના કારણે જ માનવીના જીવનમાં ક્યારેક ખુશી તો ક્યારેક દુઃખ આવે છે, દુઃખ ભોગવવા પડે છે. પણ શું તમે એ ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનમાં શુભ સમય આવવાનો હોય એની ખબર આપણને કેવી રીતે પડશે? જો નથી જાણતા તો ચાલો આજના વિડીયોમાં હું તમને જણાવી દઈશ આ સાત સંકેતો જે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહ્યા છે, જેને જાણ્યા પછી તમે પણ તમારા જીવનમાં થનારા બદલાવનો અંદાજ પહેલેથી જ લગાવી લેશો. જેના વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે નારદજીને બતાવ્યું કે હિન્દુ ધર્મ ગ્રંથો વર્ણિત એક કથા અનુસાર જ્યારે એક દિવસ નારદજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવ્યા તો નારદજીએ ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે હે નારાયણ, કૃપા કરીને મને એ કહો કે કોઈ પણ મનુષ્ય એના જીવનકાળમાં, જીવન દરમિયાન આવાવાળો શુભ સમય વિશે પહેલેથી જ એ કેવી રીતે જાણી શકે છે? મનુષ્યને એવી કેમ ખબર પડે, કેવી રીતે ખબર પડે કે એનો સમય શુભ આવવાનો છે? તો ભગવાન કૃષ્ણએ ઉત્તર આપતા કહ્યું કે હે દેવર્ષિ નારદ, હું સ્વયં મનુષ્યને સમય પરિવર્તન થાય એ પહેલા અમુક સંકેતો પશુ પક્ષી, નાના બાળકો અને મારા ભક્તો દ્વારા પહોંચાડું છું. તે સંકેતો જ્ઞાની મનુષ્ય સમજી લે છે, પણ અજ્ઞાની મનુષ્ય નથી જાણી શકતા. હે દેવર્ષિ નારદ, આ સંકેતોમાં સૌથી પહેલો સંકેત હું એ આપું છું કે કોઈ પણ વ્યક્તિની આંખો બ્રહ્મ મુહૂર્તમાં ખુલવા ખુલવા લાગે અને તેને ઈશ્વરનું સ્મરણ થવા લાગે કે પછી મનુષ્યને એવો આભાસ થાય કે એને કોઈ બીજી કોઈ દિશા તરફ ખેંચીને લઈ જઈ રહ્યું છે, એ બીજી દિશા તરફ એની આપમેળે જઈ રહ્યો છે, ત્યારે તેવા વ્યક્તિને એમ સમજી લેવું કે આવનારા સમયમાં તેના ભાગ્યના દરવાજા ખુલવાના છે અને તેને સફળતાનો નવો રસ્તો મળવાનો છે. આવા સમયે હું સ્વયં મનુષ્યની સહાયતા કરું છું. તો મિત્રો, જો તમારી પણ આંખો બ્રહ્મ મુહૂર્તમાં ખુલવા લાગી હોય તો તમારે સમજી લેવું કે તમારો સમય બદલવાનો છે.
ભગવાન શ્રી કૃષ્ણએ બીજો સંકેત આપતા જણાવ્યું કે હે નારદજી, હે નારદ, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે બ્રહ્મપુત્ર, જ્યારે કોઈ મનુષ્ય પ્રસન્ન રહેવા લાગે કે પછી તેના તેના ચહેરા ઉપર હસી દેખાય, હસતો ચહેરો સદાય જોવા મળે અને એ મનુષ્ય કે જેણે એના ક્રોધ ઉપર વિજય મેળવી લીધો છે, તો એને સમજી લેવું કે એના જીવનમાં હવે ખુશીનો વરસાદ થવાનો છે. આવો મનુષ્ય જ્યારે કોઈ વસ્તુ વિશે વિચાર કરે છે, કોઈ વસ્તુને પામવાની ઈચ્છા રાખે છે, તો તેને તેની ઉમ્મીદ, તેની આશા કરતાં પણ વધારે મળે છે. મિત્રો, એ તો તમે પણ સાંભળ્યું હશે કે પ્રસન્નચિત્ત મનુષ્યમાં સદાય સ્વયં ભગવાન વાસ કરે છે અને આવામાં જો પ્રસન્ન અવસ્થામાં રહેતું હોય કોઈ વ્યક્તિ, તો સમજવું કે તેના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાને ત્રીજા સંકેત વિશે જણાવ્યું કે જ્યારે કોઈ મનુષ્યના દ્વાર પર ગૌ માતા એટલે કે ગાય માતા વારંવાર ખાવા માટે આવે, કોઈ વાંદરો એના ઘરની વસ્તુઓ વારંવાર ઉઠાવીને લઈ જવા લાગે, કે પછી કોઈના કોઈ પણના આંગણામાં બિલાડી એના બચ્ચાને જન્મ આપે, કે પછી પક્ષીઓ તેના ઘરમાં આવી અને તેના રહેવાનો વાસ એટલે કે એનો માળો બનાવે, અથવા આંગણામાં આવીને કિલકારીઓ કરવા લાગે પક્ષીઓ, તો તે મનુષ્યને સમજી લેવું કે આવનારો સમય ખુશીઓ લઈને આવવાનો છે, તેના જીવનમાં સફળતા મળવાની છે. ચોથો સંકેત કહેતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય ઘરમાં મનુષ્યના ઘરમાં વારંવાર નાના બાળકો આવે, ઘરમાં નાના બાળકો બોલાવ્યા વગર જ વારંવાર આવીને રમવા લાગે, કે પછી તેને જોઈને વારંવાર હસતા રહે, હસે, તો એવામાં એ મનુષ્યને પણ સમજી લેવું કે તેનો આવનારો સમય સારું નસીબ, સારી કિસ્મત લઈને આવી રહ્યો છે, તેનું ઘર ખુશીઓથી ભરાવાનું છે અને નવા સંબંધ જોડાવાના છે. મિત્રો, તમે મોટા વડીલોને, ગરઢાઓ લોકોને કહેતા સાંભળ્યું હશે કે નાના બાળકો ઈશ્વરનું સ્વરૂપ હોય છે અને એ હંમેશા તમારા માટે શુભ જ હોય છે. તો પાંચમો સંકેત કે આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યના ખર્ચામાં કમી આવવા લાગે કે ઓછા ખર્ચા થવા લાગે અને ધન પ્રાપ્તિ કરવાના નવા નવા માર્ગ આપમેળે જ ખુલવા લાગે, તો એ મનુષ્યને જાણી લેવું કે તેનો ખરાબ સમય જવાનો છે અને પછી સ્વયં મા લક્ષ્મી તેના ઘરમાં વાસ કરવાના છે અને એ મનુષ્યને બધી જ મુશ્કેલીઓથી છુટકારો મળવાનો છે. છઠ્ઠો સંકેત બતાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું મનુષ્યને મોકલું છું શુભ સંકેત, જેથી તે જાણી શકે કે તેનો સારો સમય આવવાનો છે. એ શુભ સંકેત એ છે કે જ્યારે કોઈ મનુષ્ય પૂજાની થાળી લઈને ભગવાનની આરતી કરતો હોય અને એને એવો આભાસ થાય કે એને જોઈને ભગવાનની મૂર્તિ હસી રહી છે, કે પછી બહુ સમય પછી તેના ઘરે મહેમાનોનું આગમન થયું હોય, તો એને સમજી લેવું કે તેને સારો સમય આવવાનો છે. આ સિવાય જ્યારે સ્ત્રીઓના જમણું અંગ અને પુરુષનું ડાબું અંગ ફરકવા લાગે તો સમજી લેવું કે એનો શુભ સમય શરૂ થવાનો છે. સાતમા સંકેત વિશે જણાવતા ભગવાને કહ્યું કે જ્યારે કોઈ મનુષ્ય સવાર સવારમાં શુભ કાર્ય કરવા માટે ઘરેથી નીકળે ત્યારે રસ્તામાં તેને ગાય માતાના દર્શન થાય અથવા સામે મળે કે પછી કોઈ સાધુ સંતના આશીર્વાદ મળી જાય તો સમજી લેવું કે તે જે કામ કરવા માટે ઘરેથી નીકળે છે તે કામ તેનું જરૂર પૂરું થશે. એ કામ એ કામની સફળતામાં કોઈ રોકી નહીં શકે તેને. અંતમાં ભગવાન કૃષ્ણએ કહ્યું કે નારદજી, આના સિવાય જ્યારે કોઈ મનુષ્યને સંધ્યા સમયે જળથી ભરેલું પાત્ર અથવા દૂધથી ભરેલું પાત્ર કોઈ પણ રીતે તેને મળે કે પછી કોઈ એને મીઠાઈ આપે તો સમજી લેવું કે તેના ભાગ્ય ખુલવાના છે. તો મિત્રો, આ હતા સાત સંકેત જે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહેલા છે કે આવનારો સમય શુભ આવવાનો છે, આવનારા સમયની ઓળખાણ આપે છે. તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.